માંડવે તા છે ને શેડા લીધા, રાંધવા નથી લેવરાયા પણ શેડા લીધા. એ ધીરે ધીરે કંઈક નક્કી ન હોય ઓઇલમાં મારે નહીં. મોટો પાઈ ગયો એવું કામ કે તને આ હલે આનો કઈ મેળ ને બસ. તો મિત્રો જો એટલે કામ પી ગયું હજે. હા તો ભાઈ એ તમારા હવે તને એટલો ગેસ થયો તો મેટે ગયો રેડી. તો હાલો મિત્રો, ખીચડી ને માખણ વાલી માં આજ માખણ નાખી દીધું. રામ રામ દાયરન કી દાયરા, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો આજ તો સવારના પોરમાં આખી રાત લગભગ આવો નવો મેં વેર્યો, ઝીણો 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 એક ધારો દેવા નથી મન તો આડા નાવરો નાડા નવરો. બાપા મને ખબર છે કામ કરવા રાયડું નાખો તો અટાણમાં જો રાયડું ઈ સડાઈ ગયું. મેના રાયડું નાખે એક, બીજી તો ઓછી નાખે. તો ઝીણો ઝીણો મેં વેર્યો, બહુ કંઈ મેં નથી વેર્યો ને જો વેર્યો હોય તો ખબર નથી. આમાં ખેતરમાં જોઈએ તો ખબર પડે. ફરી એમાં તો કાં પાણી નીકળે તો દેખાય ન. હા, બહુ કંઈ ખાસ નથી વેર્યો, વેર્યો ધીરો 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 ધીરો. તો હાલો એ છે ને ઢોરનું અટાણમાં કરી નાખીએ કામ ફટાફટ. ને આજ તો સવારના પોરમાં વ્લોગ ચાલુ કરી દીધો વહેલો વહેલો. એટલે વહેલો એટલે અટાણે વાગ્યા કેટલા? 6:30 થયા, એટલે એ કંઈ વહેલો ન કહેવાય. તો મિત્રો ઢોર દોવે લીધા ને હવે છે ને નીણ પૂરો નાખવાનો છે, પણ નીણમાં તો આજ છે ને કંઈ હેઠાઈ મેળી નહીં આવે. કે હે ને અટાણે મેં ચાલુ છે, પાડીઓ બારોબાર કાઢવી પડશે, ભૂકો પલી રહી છે, પણ એમાં તો કંઈક કર્યું આગળ પાછું. પેલી પર ધાર્યું હે ને એમાં પાડીઓની બાંધી ભેર્યું ભેર્યું નીણ ખવડાવેલું, વળે પછી મેંમાં કાઢ્યું. તો અટાણે જો હાવ આખો ભીંજાઈ ગયો, ત્યાં ભીં પૂછડા મારે ને આખો ખમીસ છાણ છાણ કરી નાખે સવારના પોર. તો મિત્રો ધીરે ધીરે મેં ચાલુ છે ને હર્ષદભાઈ જો છત્રી લઈને ઘુમરા મારે, નવી છત્રી લઈ ને તે અહીં પર છોકરાને તો કાં હોય કે નવું વસ્તુ આવે કે હાલો નવી લઈ ને આગળ બગાડ નાખી હતી ને, બગાડ નાખી હતી ને છત્રી. એ રાવા દે ને તું હે ને રાવા દે હો. તો મિત્રો આપણે છે ને પછી આ બ્રેકરની વાત જોઈ નહીં કે લાઇટ મેં સાટાની આવે ન આવે, તો પછી છે ને આ એક ની બે ખાડા તો આપણે કરી લીધા અહીંથી. જો આ થેગો જોરદાર, કંઈ ઘટે નહીં. ઓઈલો થેગો તો ઓઈલો છે ને બે ખાડા કરી લીધા ને તો લાઇટ આવી. તો રણજીત આવ્યો ને ડેરીએથી, તો મેં રણિયાને કીધું કે તો બ્રેકર વાળાને તેડાવીને તો ઓઈલો ખાડો આપણે મજબૂત થઈ જાય કાં, એટલે ઓલો સેલો ખાડો એ મજબૂત થઈ જાય ને તો ઉપાધિ નહીં, એ થોડું ખબર ન હોય. તો થાંભેલીઓ આપણે કમ્પ્લીટ કરી લીધી. જો આ હરખ્યું કાપે કૂટે નાખ્યું. હવે એક આ હમી કરવાની છે, આ 2 લાખ હમું કરવાનું છે. આ આડી આ આઈ. તો લગભગ આજ તો આપણો ફાઇનલ માંડવો થઈ જ જાય. તો હાલો, હું છે ને વાલીમાં હું આ ખાડાનું કામકાજ ચાલુ હતું ને, તો એ ભીહું છે ને વાલીમાં પીવરાવી દીધી. તો આણી છે ને આગળ બહાર કાઢ્યા, રાતે અંદર બાંધ્યા હતી અને ઓલાવને બહાર હતા અંદર પૂર્યા. તો હાલો નીણ ફગવે દા ને અત્યારે જો વાધીલ પડ્યું કૂણું કૂણું, તો આપણે નીણ નાખી દઈએ. આ કોણ વ્યાવો કેમેરામાં આ બાજુ માંડવે તા છે ને શેડા લીધા, રાંધવા નથી લેવરાયા પણ શેડા લીધા. અને રણજીતભાઈ બહુ કંઈ માઇલામાં કંઈ કેવું પડતું નથી, હેઠું અહીં હેરે ગયો ને હાંગણી શ્વાસોશ્વાસની પ્રક્રિયા વધારે. તો પછી આમાં કેવું છે, બે ઘા હું બહારના વિડીયો ઉતારવા હતો. પછી રણજીત હા મારો તો ગજુ નંબર રણિયો રણિયો ધીરે ધીરે કરતું નક્કી ન હોય ઓઈલમાં મારે નહીં મોટો ભાઈ રહ્યો એવું કામ કે તને આ હલે આનો કઈ મેળ ને
તમે માદણાનું જ આવી દીધું.
એ ધોઈ થોડુંક નાખ કાદુ નાખ નાખ કાદુ કાદુ પછી પાણો રાવા દે, એ નહીં એ બે હા નાખ નાખ એવું કરે ને ઓલો સિક્કો ખાય માથે ઊભો ઊભો. હા બસ એવી હલે એ તો ખાલી આવેલી છે ને આસી એટલી હલે, એવું કઈ કાકરી નથી નાખવી ધોઈ. હા નકાથી મરા બાર
એમાં લાખીએ હાથમાં, એમાં લાખીએ હાથમાં રણજીત. ના લાકડા છે એ ફાહું ઓલું લાખીએ હું મત લે લે.
એ આવા દે એના છે.
એ લગાડીએ તારા હાથ.
આ કુંડી ને કુંડીને મારે હરાજી કરવી, કેમ કે નવી કુંડી રહી ને એ બે પછી આવ્યા હર્ષદ વાપરવા કઈ હશે. એ ઉપરથી લે. રેડી મિત્રો, તો હવે આપણે માંડવો કરેલી હું પછી શૂટિંગ ઉતાર્યું ત્યાં સુધી બંધ લો. ઓલી તો બંધ કરે.
આ નો આ વચમાં થોડો આ છે ઈ જાડો વાહડો છે, મજબૂત છે, નો થાય છે ને. ઈ તો આણા હાટો થઈ. આ વચમાં ટોપ મારી જાય એટલે આ બે થાબડી છે. ને માં ઓલો વાહડો હતો તો એ કોઈ દી દેવરો નતો ઉડે. હા ને તો બસ એટલો.
બસ હા લેતા.
એ
હા, બરાબર. બે બે એકમાં આવે છે.
અહીંયા તો જરાક અંદર લેવાનું.
એક અંદર લે ભાઈ, એકમાં આવે છે.
શું હતું?
એક
હા, એકમાં આવે જાય ને બે ભેગા થઈ જાય.
આ નાખું કયું નાખું? એટલામાં બે આવે છે.
શું હતું?
સાંભળવાનું બે.
હા, એ તો આ નો આવે તો આણી બાંધી દેવાય ને વાહડા. આ આવે જાય એટલે.
આને જરાક ઠેબુ તોડી નાખ, હરખું કરી નાખ.
એનો આનો આનો ઈ નો લાગે.
અહીં ના. એટલો ગાળો પાડ દે ને ઘરે જાય બે.
આ બગાડવું ને આ પછી
નાખી નહીં આ ભાઈ, અને આ તો આ ઘરે જાય એટલું.
નારેક ના નકર હલે જાય હો. આ લે લે. તો જો મિત્રો, આ બાલુ અટાણે છે આવ્યો એક ખાડો કરવા. બે બે થાંભલીને ખાડા ગાર લીધા ને પછી મેં આગળ એને ફોન કર્યો કે તારે ખાડો ગારે દેવો હોય તો ગાર દે ને ભાઈ, નકર હું રાઈડ કરવી જ જાય. આ બાપ ખાઈ ક્યાં છે? ટ્રેકરની કાન નથી દેતો ખાડો, મને થોડો કાન દે. બસ એ કામ કરા બગાડે રાવા દે ને બાલુ, પક્ષો કરી માં બહુ. બસ એ જ રાખ. તો મિત્રો, અટાણે વાગ્યા 3:30 ને મીન રણીએ છે ને માંડવાનું કામ ઉપાડે લીધું ને જો એટલા વાહડા આખા બાંધી દીધા, એ થોડાક અડધા રહ્યા ને અડધા બાંધી દીધા ને આ વેસ્ટમાંથી બેસ્ટ આપણે છે ને ખાટલો એક વીખ્યો હતો ને તેની દોરી બહુ અહીં સારી છે ને અહીં છે જ નબળી છે, તે આખી આમાં વાપરી નાખવી.
તો જો આપણે અહીં વાહડા આખા બાંધી દીધા ને, અહીં આ અહીં બાંધવાના છે. તો હાલો ફટાફટ બાંધી દઈએ ને ઝીણો ઝીણો મેં ચાલુ છે. તો મિત્રો જોવો એટલે કામ પી ગયું છે. જો પકવાહ્યું મારી દીધું, મરે ગયું. તેવો તો બેઠો કુર્સી માથે દેવા, વાહ હાવસ બેઠો હો જાણી. ઓહો, એમાં આંગળી સોણો ને પહેર્યો હોય ને જો તું અહીં બેઠો હોય ને તો તો માણસ પાછું અહીં હેઠું યાર જવું પડે માણસને. દેવા આ તો આપણો વેહ ને જ ના લા. ઓહો હો ભગવાન. તો મિત્રો બે ડોહી એવી હે ને ત્રણ ભર્યું ગદપન્યું વાટે નાખ્યું. અટાણે હે ને ઝાઝી નો ખડકાય, નીકળ્યું પાણી જોઈ આમાં. ને મિત્રો આ કામ હોય જો આ ને એક હાંબો અટાણે જ ઉગે. આખો શિયાળામાં એટલા પાણી કાઢ્યા હોય, એટલું ખાતર, એટલું યુરિયા, યુરિયા તો નથી નાખ્યું એમ, ખાતર ને દવા અટાણે જ ઉગે. જેઠ મહિનો, હા જેઠ છે કે હા ના જેઠ જેઠ મહિનો આવે ને એટલે આ ઉગે. કાર્તિક ચૈતર મહિનો આવે હા તો ભાઈ તમારે આપે હવે તને એટલો ગેસ થયો તો મેટે ગયો, રેડી થઈ ગયું? હાલો રેડી થઈ ગયું. તક મને રેડી થઈ ગયું, ગેસ થયો તો ચૈતર મહિનો શાંતિ વાતી છે. તો ચૈતર મહિનો આવે ત્યારે ઉંદીડા આવે, જેઠ મહિનો આવે ને તો આ કુસો આવે. આનું અમારે ગાવ કરવું ને ગદબ બિસાડી ભાગે જાય. તાતે ચાલો ચાલો ખડે છે કાંઈ હશે. છત્રી ભારી ગમતી લાગે,
મને નથી ગમતી.
નથી ગમતી તો કઈ લઈને ફર્યો.
સાડી પહેરા મેં.
તો મિત્રો આપણું કામ હિજે જો આજે આંસ પી ગયું કે અટાણે છે વાગે ગા 100, એટલે આપણું કામ છે ને તો એટલે પી ગયું. હે વધુ ઘટ્યું. કાલે ઝાર નાખી દીધી, જૂની પડી હતી ને આજે નરિયા છે ને ના પેલા માંડવો હતો તો વાહડા અડધા એ જ માંડવાના છે ને ઝારી છે જો જૂની છે હળેગલ તૂટે ગલ તો હેઠા હે ને તાલિયા હેઠા ન આવે એવા હાટું થઈને પાંદડા માંડવો બનીએ કમ્પ્લેટ. ને ગજબની ભૂખ લાગી, જીવી ન કરતી એવી કે હેના બે બટકા ખાવું પડે પછી ઢોર દોવાય, ત્યાં સુધી ઢોર નહીં દોવાય. કાં ગોથા મારો હે કાં થયું?
બાપા.
તો હાલો મિત્રો ખીચડી માખણ વાલીમાં આજ માખણ નાખી દીધું, નકર અમે અમારી સિસ્ટમ કેવી છે ઘી નાખવાની, બસ વાલીમાં માખણ નાખીને કેવો સ્વાદ આવે જોઈએ.